અમારે મન તો બસ કંકુ ને ચોખા, અમારે મન તો બસ કંકુ ને ચોખા. चंदन सा आदर, कुमकुम की आस्था, चंदन सा आदर, कुमकुम की आस्था, पुष्पों सा प्रेम और शब्दों का समर्पण लेकर सर्वप्रथम मैं माँ सरस्वती को नमन करती हूँ।
શિક્ષણ મહાવિદ્યાલય અલિયાબાડાના આ NSS કેમ્પમાં આજના કાર્યક્રમના અધ્યક્ષ આદરણીય શ્રી આશર સાહેબ, શેખપાટ ગામના ઉપસરપંચ શ્રી, બંને શાળાઓ કુમાર શાળા અને કન્યા શાળાના આચાર્યશ્રીઓ, સૌ અધ્યાપક મિત્રો, અહીંની બંને શાળાના આચાર્ય સ્ટાફગણ, ગ્રામજનો અને વાલા ભૂલકાઓ. સમય આપણો ઘણો ગયો છે એટલે હું વિશેષ વાત નહીં કહું, પણ અહીંયા એક અલાયદું વ્યક્તિત્વ આપણી વચ્ચે આજે હાજર છે આજના કાર્યક્રમના અધ્યક્ષ તરીકે. તમે સૌ એમને જાણતા ન હોય એટલે મારે પરિચય આપવો જોઈએ કે આશર સાહેબ છે જે સફેદ દાઢીમાં બેઠા છે ને અને સફેદ કપડામાં બેઠા છે, બાળકો જોઈ શકો છો બધા. એ આશર સાહેબ છે એ બહુ જ મોટી ઉંમરના, એ 80 ઉપર, એટલે 83 સાહેબ નહીં, 83 વર્ષના છે. અને છતાં આજે એક યુવાનની જેમ ઘણી બધી જામનગરની સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને કામ કરી રહ્યા છે ખૂબ ઉત્સાહપૂર્વક. અને અમારી સંસ્થા એટલે શ્રી વિદ્યામંડળ ગંગાજળા વિદ્યાપીઠ અલિયાબાડા, અહીંથી નાના નજીકનું ગામ છે, તમે જાણો છો, ત્યાં એક શિક્ષણ સંસ્થા છે. એ શિક્ષણ સંસ્થાના એ અત્યારે દોડતા, બધાને દોડાવતા, જાગતા રાખતા એવા મજાના ટ્રસ્ટી છે અને અમારા સૌના વડીલ છે.
NSS શું છે? લગભગ ત્રણેક વક્તાઓએ આ વાત કરી. હું જ્યારે કોલેજમાં પ્રિન્સિપલ હતો એ વખતે NSSના 48 કેમ્પો કર્યા અને જ્યારે પહેલા કેમ્પનું ઉદ્ઘાટન હતું એ વખતે એક 80 વર્ષના બાપા બોલ્યા કે આ બધા છોકરાઓ આપણે કાંઈક ભણાવવા આવ્યા છે. મારી ગ્રામજનોને વિનંતી છે કે અમે કંઈ ભણાવવા આવ્યા નથી, વિદ્યાર્થીઓ તમને શીખવવા આવ્યા નથી, પણ આપની પાસેથી કંઈક શીખવા આવ્યા છે. આપની પાસે જે અનુભવનું ભાથું છે એ ભાથામાંથી કંઈક લેવા આવ્યા છે. રાષ્ટ્રીય યોજનાનો કન્સેપ્ટ સાહેબોએ આપ્યો. આજે ગામડા અને શહેર વચ્ચેની જે ખાઈ છે મોટી, એ ખાઈ ભરવાનો આ સ્તુત્ય પ્રયત્ન છે.
NSS રાષ્ટ્રીય સેવા યોજના એક એમ શું છે? આમ તો ગાંધીજીની જન્મ શતાબ્દી 1869 અને બરાબર 100 વર્ષ એટલે કે એક સદી બાદ 1969થી લગભગ NSS કાર્યક્રમની શરૂઆત કરી. NSS એટલે રાષ્ટ્રીય સેવા યોજના. આજે આપણો વિશાળ દેશ છે ભારત દેશ, અને દુનિયાના આંખોનો તારો બની ગયો છે. આ ચમકતો તારલો જો આપણો દેશ બની ગયો હોય તો એવા કંઈક ને કંઈક આ બધા જનું યોગદાન હોય છે. એવાનું એક NSS. આજ ભારત ઉપર કોઈ પણ કુદરતી આફત આવે, પછી ચાહે પૂર હોય, ઓનારત હોય, ભૂકંપ હોય, ટાઢ હોય, આકસ્મિક ઘટના હોય, આ તમામ ઘટનાઓની અંદર અને આ બધામાં કામ કરનાર હોય તો એમાંનું એક NSS પણ છે.
આપણે એમ કહીએ છીએ કે આજે બીએડ કોલેજમાંથી એટલે કે ઉચ્ચ અભ્યાસમાંથી આવો કાર્યક્રમ શા માટે રાખવામાં આવે છે? કારણ કે બીએડમાં તમે એડમિશન મેળવી લીધું છે તાલીમાર્થી મિત્રો, તો તમે 80% શિક્ષક બની ગયા છો.
अब आते ही मुझे बोलने को बोला गया है तो बोलूं तो क्या बोलूं, पर इतना जरूर कह सकती हूं कि NSS राष्ट्रीय सेवा योजना, गूगल पे आप सर्च करोगे तो बहुत सारी चीजें आपको NSS के बारे में मिलेंगी, पर NSS में सिर्फ माहिती नहीं इकट्ठी करनी है, हमें कोई ठोस काम करके देना है। जैसे अभी सर ने बताया कि कोई भी आपदा आती है, कोई भी विपत्ति आती है, तो NSS एक पार्ट बनता है कि समाज के बीच जाए और समाज के लिए हम कुछ करें, क्योंकि not me but क्या है NSS का मोटो? मेरे लिए नहीं, आपके लिए। अपने लिए तो सब कोई जीता है, पर हमें किसके लिए जीना है? समाज के लिए जीना है।
લગભગ NSS એટલે શું, NSSની કામગીરી વિશે નઝમા મેડમે ઘણું બધું સરસ શોર્ટ અને સ્વીટ શબ્દોમાં કહી દીધું છે. રિપીટ કોઈ વસ્તુને ના કરતા માત્ર હું એટલું જ કહેવા માગું છું કે વ્યક્તિ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ થાય છે અને રાષ્ટ્ર નિર્માણની જવાબદારી એક શિક્ષકના ખભા ઉપર હોય છે. તો વિદ્યાર્થીઓમાં અભ્યાસક્રમને લઈને શિક્ષકની જે જવાબદારી છે એ તો એ પૂરી કરે જ છે, તેની સાથે સાથે વ્યક્તિ નિર્માણ બહુ અઘરો ટાસ્ક છે. લોકોને બદલવું, લોકોની માનસિકતાને બદલવી, લોકોના વિચારોને બદલવા એ સહેલું નથી. NSS સેવાના માધ્યમ સાથે જોડાયેલું છે. અને હમણાં જ મેડમે જે સરસ એક્ઝામ્પલ વાસણોનું આપ્યું કે આજનો સમય યુઝ એન્ડ થ્રોનો છે, એમાં આપણે ક્યાંક માનવતા, ક્યાંક આત્મીયતા, ક્યાંક લાગણીના સંબંધો જે જાળવી રાખવા છે એ બહુ અઘરું કામ છે. તો NSS માત્ર અભ્યાસક્રમની સાથે સાથે વ્યક્તિનું નિર્માણ કરે છે, એ સાથે સમાજને સારા વ્યક્તિ આપવાની મોટી જવાબદારી છે. અને ખાસ કરીને રાષ્ટ્રીય સેવા યોજના, સેવાનો જ્યારે મર્મ અર્થ જાણીએ ત્યારે ખ્યાલ આવે કે આજના સમયમાં અને સેવા ક્વેશ્ચન માર્ક થઈ જાય છે.
લોકો પોતાનું કામ પણ કરતા નથી, ત્યાં સેવાનો ભાવ અને બીજા માટે કંઈક કરવાની ભાવના એ બહુ અઘરી વસ્તુ છે. તો આ જે નાના નાના ભૂલકાઓ છે, વિદ્યાર્થીઓ છે, એમાં આ જો સિંચન અભ્યાસક્રમની સાથે સાથે NSS દ્વારા કરવામાં આવે તો એ જે છોડ છે એ મોટું વટવૃક્ષ બનીને સમાજને ખૂબ સારા ફળો આપી શકે છે. તો NSSથી અને મારા માટે તો હું અમારા કોલેજમાં તો અમે NSS વિષય તરીકે આપેલો છે. એટલે ક્વેશ્ચન હું એટલો જ કરું છું કે તમે સેવા કંઈક કરવા માંગતા હોય, તમે વિચારશો, અમારા વિદ્યાર્થીઓ એમ કહે છે કે મેડમ, અમે શું સેવા કરીએ? એટલે હું એને એક જ શબ્દમાં કહું છું કે બીજાને ન નડીએ ને એ મોટામાં મોટી સેવા.
देश में।
एकता के धागे बंधे हुए विभिन्नता में। कोटि जीवन गुथे हुए स्वाधीनता में होके तन आज मर गए। अमर है देश मेरा।
પ્રમાણે.